કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દૂધાતે રૂપાલા સામે કરેલી ટિપ્પણીથી વિવાદ વકર્યો છે. રાજકોટમાં પરેશ ધાનાણીની સભામાં દુધાતે રૂપાલાને દુશાસન તરીકે ગણાવી દીધા. જોકે આ ભાજપે નિવેદનને વખોડી દીધું છે. પ્રવક્તા રાજુ ધ્રુવે કહ્યું, કોંગ્રેસે બોલવાની ગરિમા ગુમાવી દીધી છે.
નારી શક્તિ આગળ રહેશે, પટેલ સમાજ એની પાછળ રહેશે. 18 વાળાની સાથે મળી આ રૂપાલાને ભરી પીશે અને ધૃતરાષ્ટ્ર પ્રેમ દિલ્હી વાળાને જે દેખાઈ રહ્યો છે, આ દુશાસન રૂપી રૂપાલાને જાકારો આપશે, એમાં કોઈ શંકા નથી.
પરસોત્તમભાઈ રૂપાલાને કોંગ્રેસના લોકો જે ગાળો દેવી હોય દે, પરંતુ પરસોત્તમભાઈ એ ગાળોથી વધુ મજબૂત હશે. રાજકોટની પ્રજા એમને વધુ ને વધુ પ્રેમ કરવાની છે. એ સાબિત થતું જાય છે કે કોંગ્રેસના નેતાઓને પોતાના નજીકના સ્વજનો જ યાદ આવે અને હું માનું છું કે કોંગ્રેસના લોકો આજે પોતાના સ્વજનોને યાદ કરી અને એને રૂપાલા સાથે સરખાવવાનો પ્રયત્ન કરે છે, પરંતુ રૂપાલા જેવા પ્રખર લોકસેવક એક રાજપુરુષની સામે આ પ્રકારના વાક્ય પ્રયોગો કરે રાજકોટની પ્રજા સાખી નથી લેવાની. કોંગ્રેસના નેતાઓ સારા સારનો વિવેક ચૂકી રહ્યા છે. એ હું માનું છું કે ચૂંટણીઓ તો આવે ને જાય, પરંતુ ચૂંટણીમાં એક ગરિમા જાળવવાની વાત છે, એક ભાષાકીય વિવેક જાળવવાની વાત છે.
ચૂંટણી અંગે રાજકોટથી મોટા સમાચાર આવી રહ્યા છે. રૂપાલાના વિરોધમાં નહીં ભરે ક્ષત્રિય મહિલાઓ ફોર્મ. ક્ષત્રિય સમાજની મહિલાઓ હવે ફોર્મ નહીં ભરે. ક્ષત્રિય સમાજના આગેવાન હેતલબા વાઘેલાએ નિવેદન આપ્યું. તેમણે કહ્યું છે કે સંમેલન બાદ અમે 200થી વધુ ફોર્મ ઉપાડ્યા હતા, પરંતુ પરેશભાઈની ચૂંટણી લડવાની વાત બાદ અમે અપક્ષ ઉમેદવારી નહીં નોંધાવીએ.
અમે 200 પ્લસ ફોર્મ ઉપાડેલા હતા અને મહાસંમેલન અમારું જ્યારે કરવામાં આવેલું હતું 14 તારીખે, ત્યાં સુધી 50%નું ડોક્યુમેન્ટેશન, ફંડ બધું ક્લિયર કરી નાખેલું હતું ને અમે તૈયારીમાં પણ હતા કે ભાઈ, અમે ફોર્મ ભરી દઈએ જો નામાંકન રદ ન થાય તો. પણ પરેશભાઈ જ્યારે અમારી સાથે આવી ગયા છે, પીઠબળ બની ગયા છે, તો અમે લોકો અપક્ષ તરીકે પણ લડવા નથી માંગતા, કારણ કે ક્યાંક ને ક્યાંક એ વસ્તુ છે કે ભાઈ, અમારી અંદર એ લોકો વિગ્રહ કરવા માંગે છે, તો અમે એવું નથી કરવા માંગતા. અમારો ક્ષત્રિય સમાજનો કિંમતી મત, જેનું મૂલ્ય ભાજપ સરકાર નથી સમજી રહી, તો જે સરકાર સમજી રહી છે અમે એમને આપવા માંગીએ છીએ.
પાટણ કોંગ્રેસના ઉમેદવાર ચંદનજીની માનવતાના દ્રશ્યો સામે આવ્યા. પાલડી અગાર રોડ પર અકસ્માતમાં ઇજાગ્રસ્ત થયેલ શિક્ષિકાની મદદે પહોંચ્યા ચંદનજી ઠાકોર. પ્રચાર અર્થે નીકળેલા ચંદનજીને ઘટનાની જાણ થતાં જ તેઓ કાફલો અટકાવી શિક્ષિકાની મદદે પહોંચ્યા. સાથે તેઓ જાતે જ 108ની ટીમને જાણ કરી અને સારવાર અર્થે ખસેડી હતી.
ગાંધીનગર બેઠકથી ભાજપ ઉમેદવાર અમિત શાહે વિજય મુહૂર્તમાં જીતના શંખનાદ સાથે ઉમેદવારી પત્ર ભર્યું. ફોર્મ ભરતી વખતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ધારાસભ્યો અને ઇન્ચાર્જ પણ હાજર રહ્યા હતા. ફોર્મ ભર્યા બાદ શાહે કહ્યું કે આ મારા માટે ગૌરવની વાત છે. આ જ મતક્ષેત્રમાં એક બૂથ કાર્યકર્તાથી સાંસદ સુધી પહોંચ્યો છું. આ બેઠક પરથી અડવાણી અટલજીએ પ્રતિનિધિત્વ કર્યું અને આ જ બેઠક પર પીએમ મોદી મતદાતા છે, એટલે આ બેઠકથી પ્રતિનિધિત્વ કરવું મારા માટે ગૌરવની વાત છે. સાથે તેમણે નરેન્દ્ર મોદીને ત્રીજી વાર પીએમ બનાવવાની પણ વાત કહી.
मेरे लिए एक बड़ा गौरव का विषय है कि जिस सीट पर से इसी क्षेत्र का प्रतिनिधित्व श्रद्धेय आडवाणी जी ने किया, श्रद्धेय अटल जी ने किया, और जिस सीट पर स्वयं नरेंद्र मोदी जी मतदाता है, उस सीट को प्रतिनिधित्व करने का मौका मुझे भारतीय जनता पार्टी ने दिया है। ये चुनाव में पूरा देश नरेंद्र मोदी जी को तीसरी बार 400 पार के साथ प्रधानमंत्री बनाने के लिए उत्साहित, और ये 5 साल जो आने वाले हैं, ये विकसित भारत की भव्य इमारत बनाने की नींव डालने के 5 साल होने वाले हैं।
પ્રદેશ ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલે નવસારી લોકસભા બેઠક પરથી ઉમેદવારી નોંધાવી. સીઆર પાટીલે વિજય મુહૂર્તમાં ઉમેદવારી પત્ર ભરીને કલેક્ટરને સોંપ્યું હતું. ઉમેદવારી નોંધાવતા સમયે પાટીલ સાથે કનુભાઈ દેસાઈ સહિત સ્થાનિક ધારાસભ્યો અને પ્રદેશના હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં ભાજપ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. ફોર્મ ભર્યા બાદ પાટીલે નવસારીની જનતા, કાર્યકર્તાઓ અને સમર્થકોનો આભાર માન્યો. સાથે જ ચૂંટણીમાં તેમનો પ્રેમ અને સહકાર મળતો રહેશે તેવી આશા વ્યક્ત કરી.
સૌ મતદાતા ભાઈ બહેનોએ જે રીતે પાર્ટીના માધ્યમથી મને મત આપીને જીતાડ્યો છે, એના માટે હું સૌ મતદાતા ભાઈ બહેનોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ અને આગેવાનો, એમણે પણ જે સખત મહેનત કરીને મતદાતા ભાઈ બહેનો સાથે એમણે જે સંપર્ક જાળવી રાખ્યો છે, એના કારણે જે ભારતીય જનતા પાર્ટીને નવસારી બેઠક પર જ્વલંત વિજય પ્રાપ્ત થાય છે, એના માટે પણ હાથ જોડીને કાર્યકર્તાઓને અને આગેવાનોને, મતદાતા ભાઈ બહેનો સૌને વંદન કરું છું. અને ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાના માધ્યમથી પાર્ટીની વિચારધારા, પાર્ટીના કામો, મોદી સાહેબની ગેરંટીની વાતો, મોદી સાહેબે કરેલા વિકાસના કામોની જે વાતો આપ સૌના માધ્યમથી લોકો સુધી પહોંચે છે, એના માટે હું પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. આપ સૌનો આ જ પ્રકારનો પ્રેમ અને સાથ મળતો રહેશે એવી અપેક્ષા પણ કરું છું.
સુપ્રસિદ્ધ સાળંગપુર હનુમાનજી મંદિર ખાતે હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી કરાશે. મંદિર વિભાગ દ્વારા 21 એપ્રિલથી 23 એપ્રિલ સુધી વિવિધ કાર્યક્રમોનું આયોજન છે. 21 એપ્રિલે પૂજન તેમજ 22 એપ્રિલના રોજ સવારે 11 કલાકે કેરીનો ભવ્ય અન્નકૂટ થશે.
ત્યારે 21, 22 અને 23 એમ 3 દિવસ અહીંયા હનુમાનજી મહારાજના સાનિધ્યમાં અદ્ભુત અલગ અલગ કાર્યક્રમો રાખ્યા છે. એમાં 21 તારીખે હનુમાનજી મહારાજનું વિશેષ પૂજન રાખેલું છે. 555 કિલોના પુષ્પવૃષ્ટિથી ભવ્ય રાજોપચાર પૂજન રાખ્યું છે.
નર્મદા ઉત્તરવાહિની પરિક્રમાની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે મધ્યપ્રદેશના અવધૂત દાદા ભગવાને તિલકવાડા વાસુદેવ કુટીરથી અનુયાયીઓ સાથે પરિક્રમાની શરૂઆત થઈ હતી. અવધૂત દાદા ભગવાન ભૈયાજી મહારાજ તરીકે જાણીતા છે. દાદા ભગવાન 3 વર્ષથી માત્ર નર્મદાનું જળ પીને રહે છે. 3 વર્ષથી અન્નનો ત્યાગ પણ કરેલો છે. અવધૂત દાદા ભગવાને અમરકંટકથી નર્મદા પરિક્રમા કરેલી છે અને હાલમાં ઉત્તરવાહિની પરિક્રમાની શરૂઆત કરી છે. અવધૂત દાદા ભગવાનનું કહેવું છે કે નર્મદા દુનિયા માટે નદી છે, પણ અમારા માટે તો ભગવતી છે. આ નદી નહીં પણ દુનિયા માટે જીવનનો આધાર છે.
नदी है, हमारे लिए भगवती है, हमारे लिए आधार है, हमारे जीवन का, हमारी सुरक्षा का, हमारी व्यवस्था का। अविरल नर्मदा की ये जलधारा हो और स्वच्छ नर्मदा की जलधारा।
આ એમણે પોતાના ઉપર પ્રયોગ કરીને સિદ્ધ કરી દીધું છે. 3 વર્ષ ઉપરાંતથી એ નર્મદાના જળ પર રહેશે ત્યારે દેશને ઉચ્ચ શિખર પર લઈ જવા માટે એમની તપસ્યા આવનારા સમયમાં કામ લાગવાની છે.
યાત્રાધામ દ્વારકામાં દ્વારકાધીશ અને રૂક્ષ્મણીજીના વિવાહ મહોત્સવનો પ્રારંભ થયો. ભગવાન દ્વારકાધીશ રૂક્ષ્મણીના લગ્ન ઉત્સવની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. જગત મંદિરેથી દ્વારકાધીશ તથા રૂક્ષ્મણીજીના વામન સ્વરૂપનો વરઘોડો રાજસવારી સાથે શહેરમાં વાજતે ગાજતે નીકળ્યો હતો. વર્ષોની પરંપરા મુજબ ભગવાન દ્વારકાધીશ રૂક્ષ્મણીજી માતાજીના વિવાહ બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ અનુસાર કરવામાં આવ્યા. દૂર દૂરથી ભક્તો આવી લગ્ન ઉત્સવના દર્શન કરી ધન્યતા અનુભવે છે. અને હવે બુલેટિનના અંતમાં નજર ટોપ 3 હેડલાઇન્સ પર. અમદાવાદના ગોતામાં ક્ષત્રિય સંકલન સમિતિની બેઠક. રૂપાલાને આપેલ અલ્ટિમેટમને લઈ આગામી રણનીતિ નક્કી કરવા બેઠક.